મારું નામ બામણએ વિક્રમભાઈ રણછુરભાઈ ગામ વડોદરા તાલુકો વડાસા જિલ્લો અરવલ્લી છે અમારા પ્રાથમિક શાળાની બહુ વિકટ અને પરિસ્થિતિ ઊભી થયેલી છેલ્લા બે વર્ષથી ત્રણ ઓરડા ખંડિત કરવામાં આવ્યા છે તો આજ સુધી સૌકાધારા કોઈ પણ ખાસ ગુરુ તો કર્યા પણ એની ગ્રાન્ટ આપવામાં આવી નથી અને આજ સુધી ઓરડા બનેલ નથી તો એના કારણે જે નાના બાળકો મોટા બાળકોને જોડી આવતા હતા એ આવવાને બદલે બે પાલી સ્કૂલ થવાથી મોટા બાળકો વહેલા આવે છે અને નાના બાળકો મળા આવવાને કારણે શિક્ષણ ખોલવાતું જાય છે તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે એક પાલી સ્કૂલ થાય અમારી અને શિક્ષકો દરરોજ પૈકી હાજર રહે તો કંઈક ખ્યાલ આવે કે બાળકોનું ભણતર કેવું થાય આંગણવાડીની શું પરિસ્થિતિ આંગણવાડીની પરિસ્થિતિ સાહેબ છેલ્લા દસ વર્ષથી એકદમ કન્ડિશન ખરાબ કરીને મૂકી છે નવ દસની અંદર સરકાર દ્વારા ઓંગણવાડી મકાન બનાવવામાં આવ્યું હતું પણ ઓગણવાડી કાર્યકરના મનમાનીના કારણે પોતાની બોયલ ચડાવીને તેમણે ઓંગણવાડીમાં બાળકો લઈને બેસાડ્યા આજ સુધી બાળકો બેસાડ્યા નથી અને આરોગ્ય ખાતાનું જે જર્જરિત મકાન આવેલું છે બરાબર એની અંદર છેલ્લા બાર વર્ષથી બાળકો બેસી રહ્યા છે તો એ જર્જરિત મકાનમાં બાળકો છેલ્લા બાર વર્ષથી બેસવાનું પોતાનું મકાન હોવા છતાં પણ એમાં નહીં તે તો ઓંગણવાડી કાર્યકરની મનમાનીના કારણે સરકારશ્રી દ્વારા આપેલા મકાનની હાલત ખરાબ થવામાં આવી છે તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે ઓંગણવાડી કાર્યકરને પોતાને આજ સુધી જે મકાન બન્યું છે એની અંદર સાફ સફાઈ કરીને બાળકો બેસાડવામાં આવે અને કોઈ પણ આગેવાન ગામમાંથી રજૂઆત કરવા જાય તો તેઓ તમે મારા માલિક છો તમે મારા ધણી છો એવા અપશબ્દો વાપરી ગામનાને આજ સુધી બીવડાવવાનું કાર્ય કરી રહ્યા છે નમ્ર સાહેબને વિ અમે વિનંતી કરી રહ્યા છીએ કે તેઓ તાકીદે તપાસ કરી અને કાર્યવાહી કરવા બાબત આજ સુધી તેળાગાર દ્વારા સાત મુવાડાની અંદર કોઈપણ બાળકોને તેળાગર દ્વારા બોલાવવામાં નથી આવતા એકથી ચાર બાળકોની સંખ્યા દ્વારા છેલ્લા પચાસ બાળકોની સંખ્યા ઓનલાઈન અને ઓફલાઈન નોંધાય છે છતો પણ કોઈપણ બાળક બાળકો સ્થળ ઉપર ત્રણથી ચાર જ હોય છે વારંવાર રજૂઆત કરવા છતાં તેળાગર દ્વારા કોઈપણ મુવાડાની અંદર જઈને બાળકોને બોલાવવામાં નથી આવેલ છેલ્લા ઓગણવાડી ચાલુ થઈ તો આજ સુધીમાં મકવાણાના મુવાળાનું એક પણ બાળક અમારી ઓગણવાડીમાં એક કલાક પણ માટે આવીને બેસ્યું નથી કે કોઈ તેડા ઘર તેઓ જઈ નથી અને એ નમ્ર વિનંતી છે સાહેબ કે રૂબરૂ બે મુવાળાની મુલાકાત લઈને તપાસ કરવામાં આવે અત્યારે હાલ આંગણવાડી કાર્યકરના તેડા ઘર કોણ છે કોણ છે અહીંયા ગામના છે હા પ્રોપર સ્થાનિક ગામના જ છે તેડા ઘર આજે તો બંધ છે આંગણવાડી આંગણવાડીનો ટાઈમ સાહેબ બેથી ત્રણ વાગ્યાનો હોય છે પણ એક દરરોજ આ જ ચાલતું હોય છે સાહેબ એક વાગે બોલા એક બાર સવા બાર એ બોલાવાના અને એક વાગે દોઢ વાગે નાસ્તો આપીને સીધા છોડી દેવામાં આવે નાસ્તો પણ મળતો નથી પ્લસ પ્રાથમિક શાળામાં મધ્યાહનમાં પણ સાહેબ આવનાર બાળકો સીધા જ્યારે જમીન આવેલા હોય છે અને સીધા અહીં જમી લે છે અને બપોરના જે ચણા નાસ્તો જે આપવામાં આવે સાહેબ એક વર્ષથી આજ સુધી આપવામાં આવેલ નથી એક પણ બાળકને ચણાનો નાસ્તો નથી આપવામાં આવેલ મધ્યાહન ભોજન દ્વારા પણ બરાબર અને મધ્યાહન ભોજનનો સ્ટોક પણ અહીંયા આગળ રૂમની અંદર રાખવામાં આવતો નથી સાહેબ અને ઓગણવાળી કાર્યક્રમનો જે આપણા જથ્થો હોય છે એ પણ આજ સુધી સ્થળ ઉપર કોઈ દિવસ હાજર નથી સંચાલક કોણ છે ગામના છે ગામના છે હિનાબેન પટેલ બરાબર છે એટલે સવારનો કોઈ નાસ્તો બાળકોને મળતો નથી આ આ બાબતે આપણે રજૂઆત કરી કોઈને શિક્ષકો કોઈ બારમા રજૂઆત કરવામાં આવે તો કે ચણા સડેલા હતા આમલી આમલી એવી રજૂઆત કરવામાં આવે છે પણ સ્ટોક તો હવો જોઈએ ને અમે ચણાનો સ્ટોક જોવા જાય મધ્યાન ગોડાઉનની અંદર તો ચણાનો હતા જ નહીં તો કયા આધારે અમે સાબિત કરીએ કે ચણા ડંખેલક સડા એટલે મધ્યાન ભોજનનો જે સ્ટોક છે એ સંચાલક એમના પોતાના ઘરે રાખે છે એમ ઘરે જ રાખો ઓકે